વિશ્વ આદિવાસી દિવસની જાહેર રજા અપાવવામાં આવે તેવી માંગ કરતા પ્રધાનમંત્રીને સંબોધિત કરી dahod જિલ્લા કલેકટરને આવેદનપત્ર પાઠવ્યું. તારીખ 9/7/2024 મંગળવારના રોજ જનતા ટાઈગર સેના dahod દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને સંબોધીને dahod જિલ્લા કલેક્ટર દ્વારા રજૂઆત માંગણી કરવામાં આવી કે યુનો દ્વારા ઘોષિત 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસને કાયમી ધોરણે સમગ્ર ભારત દેશમાં રજા જાહેર કરવામાં આવે, જેમાં જેટીએસ ગુજરાત પ્રદેશ પ્રમુખ દેવેન્દ્રભાઈ મેડા, સામાજિક આગેવાન જયેશ સંગાડા, કૃષ્ણા ચારેલ, રમસુ હટીલા, સંજય હટીલા, બાલમ ભુરિયા, કમલેશ દામોર, આશીષ દામોર, રાજેશ કલારા તેમજ તેજસ ગરાસિયા, સંજય ડાંગી, અરુણભાઈ, સંજય ભાભોર, ઝાલોદથી સંજયભાઈ નીનામા, પ્રકાશ નીનામા હાજર રહ્યા હતા. Reporter Magan Damor, Gujarat Crime News, Fatepura.
જય જોહાર, જય આદિવાસી. આજરોજ જનતા ટાઈગર સેનાના પ્રમુખશ્રીના નેતૃત્વમાં જિલ્લા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપી અને જિલ્લા કલેક્ટરશ્રી મારફતે અમે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્ર મોદી સાહેબને એક રજૂઆત કરી છે કે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ, જે યુનાઇટેડ નેશન્સ દ્વારા સમગ્ર વિશ્વની અંદર વિશ્વ આદિવાસી દિવસ ઘોષિત કરવામાં આવ્યો છે અને આ વિશ્વ આદિવાસી દિવસને દિવસે સરકારી રજા જાહેર કરો, આ રીતની અમારી માંગણી એક પ્રધાનમંત્રી પાસે છે. એટલે આજે અમે આવેદનપત્ર આપીને કીધું છે કે સાહેબ, આપ શ્રી 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસને દર વર્ષે કાયમી રજા જાહેર કરી અને આદિવાસી સમાજને આ વખતે શુભેચ્છાઓ પાઠવો એવી અમારી પ્રધાનમંત્રીશ્રીની એક રજૂઆત છે. જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.